નમસ્કાર દોસ્તો, હું Gopal Italia. આજે સવારે આપણા સૌના આદર્શ આદરણીય અરવિંદ કેજરીવાલજીનો મેં એક વીડિયો જોયો. આ વિડીયોમાં તેમણે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓને એક અપીલ કરી છે કે થોડાક સમય માટે, આવનારા કેટલાક મહિનાઓ માટે તેઓ દિલ્હીમાં આવી અને આમ આદમી પાર્ટીને ચૂંટણી પ્રચારમાં મદદ કરે. દોસ્તો, અરવિંદ કેજરીવાલજીએ દિલ્હીના માધ્યમથી સમગ્ર દેશની અંદર શિક્ષણ ક્રાંતિ લાવવાનું, મુદ્દાની રાજનીતિ લાવવાનું કામ કર્યું છે. મારી જેવા અને આપણી જેવા અનેક નાના નાના યુવાનોને રાજનીતિનું પ્લેટફોર્મ આપવાનું મહાન કામ કર્યું છે. અરવિંદ કેજરીવાલજી દિલ્હીની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. દિલ્હીની અંદર ભાજપ પાસે સીબીઆઈ, ઈડી, પોલીસ, ગુંડા, બદમાશ, માફિયા ખૂબ વિશાળ સંખ્યામાં તાકાત ભાજપ પાસે છે. અરવિંદ કેજરીવાલ પાસે શું છે? એ તો આમ આદમી છે. એની પાસે મારી જેવા, તમારી જેવા, આપણી જેવા કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓની તાકાત સિવાય કશું જ નથી. આજ અરવિંદ કેજરીવાલજીને, આમ આદમી પાર્ટીને આપણા સૌના સમયની, યોગદાનની જરૂર છે અને એટલે હું દિલ્હી જવાનો છું, હું જરૂર જવાનો છું. મારી આશા છે કે તમે પણ તમારો કિંમતી સમય કાઢીને દિલ્હીની ચૂંટણીમાં આવનારા કેટલાક સમય માટે આવો અને આપણે બધા સાથે મળી આદરણીય અરવિંદ કેજરીવાલજીને દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મદદ કરી, પ્રચાર કરી અને આમ આદમી પાર્ટીને વિજય.